Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું lapsi. તેના માટે મેં એક વાટકો ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે ભાખરી બનાવી છે, અને અડધો વાટકો ગોળ લીધેલો છે. તેને આપણે હવે ગેસ ચાલુ કરી દઈશું અને તેના પર આપણે એક તપેલી મૂકીશું. તેમાં આપણે જે લોટ લીધેલો છે જે માપથી, એનો અડધો વાટકો આપણે પાણી ઉમેરીશું અને ઉકળવા મૂકીશું. જે ગોળ છે તેને પણ એમાં ઉમેરી દઈશું અને સરસ રીતે ઉકળવા દઈશું. હવે સાઈડમાં આપણે બાઉલ લઈશું અને જે લોટ લીધેલો છે ઘઉંનો, એને આપણે મોણ દઈશું. એકથી દોઢ પાવડું આપણે તેલનું મોણ દેવાનું છે. આ રીતના સરસ રીતે એને મિક્સ કરી લઈશું. હવે સાઈડ પર મૂકી દઈશું. મોણ દેવાઈ ગયું છે. હવે આપણું પાણી સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે મોણ દીધેલો લોટ છે એને એમાં આપણે ઉમેરી દઈશું. થોડી વાર એને ઢાંકીને રહેવા દઈશું, જેથી આપણે સરસ લોટ ચડી જાય. થોડી વાર પછી આપણે જોઈ લઈશું. હવે આપણે એને વેલણાની મદદથી સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે ધીમા તાપે એને ચડવા દઈશું. પછી એને આપણે લોઢી મૂકી અને તપેલીમાં lapsi આપણે ચડવા દેવાની છે અને થોડી વાર ઢાંકી દેવાની છે. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે સરસ રીતે એને એકવાર હલાવી લઈશું. હજી થોડીક વાર છે એટલા માટે આપણે ઢાંકી ફરી વાર મૂકી દઈશું. ઢાંકીને એને ચડવા દઈશું થોડી વાર. હવે આપણે થોડી વાર પાછી હલાવી લઈશું. સરસ મિક્સ કરી લઈશું. આપણી lapsi સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ઘી નાખી સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે સરસ મિક્સ કરી અને સર્વ કરીશું. આપણી lapsi સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
આપની લાપસી તૈયાર છે.